હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધ પૌવા બનાવીશું. હવે એમાં શું શું જોઈએ એ આપણે લઈ લઈશું. પાંચસો દૂધ લીધું છે અને દૂધમાં પૌવા પલાળી દેવાના છે દસથી પંદર મિનિટ. એક કપ ખાંડ લીધી છે, અડધી ચમચી ઇલાયચી અને કેસર દૂધમાં પલાળી દીધું છે. એ પણ થોડીવાર પલાળી દેવાનું છે એટલે કલર સરસ આવશે. હવે આપણે દૂધ એડ કરીશું. નોનસ્ટિકમાં બનાવીશું એટલે નીચે ચોંટી ના જાય એટલા માટે. હવે આપણે ગેસ ધીરો રાખવાનો છે એટલે બળી ના જાય એટલા માટે, અને હલાઈ હલાઈ જ કરવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ એવો ઉભરો આવી ગયો છે દૂધનો. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે કેસર એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. આવા નવા નવા વિડીયો ગુજરાતી વાનગીમાં મળી જશે. હવે ખાંડ એડ કરી દઈશું. આ પરફેક્ટ માપ છે, તમે પણ આ રીત જરૂરથી બનાવજો. હવે ઇલાયચી એડ કરી દઈશું અને ગેસ ધીરો રાખવાનો છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે થોડીવાર ઉકળવા દઈશું, પછી આમાં પૌવા એડ કરી દેવાના છે. ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે આપણે પૌવા સરસ એવા પલળી ગયા છે એટલે અંદર એડ કરી દઈશું.
બરાબર મિક્સ કરી લેવાનું છે. બધા જ પૌવા એડ કરી દીધા છે અને થોડીવાર થવા દઈશું. ગેસ ધીરો રાખીને સરસ એવા ઉકાળી દીધા છે. હવે એની અંદર બદામ અને પિસ્તાની સ્લાઇસ કરી દીધી છે, એ એડ કરવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એડ કરી દઈશું અને બદામ એડ કરી દઈશું. હવે આપણા દૂધ પૌવા બનીને રેડી થઈ ગયા છે. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Gujarati vangiમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. Thank you for watching.